તો દોસ્તો, અમે આવી ગયા છે વિલિંગ ડેમે. તો આપણે આ દિશાનભાઈ આપણો છોકરો છે. દિશાન, આમ જો, આ તને બોલાવે વાંદરો. જો તો હું કઈ તને બોલાવે, તારા આમ દાંત કાઢે જો.
વાંદરો આમ ખીજાય ને હામું તો આઈ ગયો ને હામું નાખે.
જો જો, આ દિશાન આમ દાંત કાઢે.
ગાંડો.
જો, ઓલા વાંદરા શું કરે જો તમે.
શું છે? જાવું આપણે પાસે? હાલ ને.
હાલો.
હાલ ને.
હાલો, જો દાંત કાઢે નિશાન, દાંત કાઢે તારા આમ.
ખીજાઈ જો, ખીજાઈ ગયો ભાઈ.
તારા આમ દાંત કાઢે જોઈ.
અરે.
હાલો.
એટલા ખીજાય જો તમે.
તો દોસ્તો, આ છે વિલિંગ ડેમ. આજ બહુ ટ્રાફિક નથી, કેમ કે મંગળવાર છે અને રવિવારે બહુ ટ્રાફિક હોય છે અહીંયા.
અમારો વાંદરો, અમે વાંદરો અને આ વાંદરો. એટલા કાંઈ નહીં તો હવે જઈએ. કાંઈ નથી ખીજાતો. બીવે તું? તું બીવે? આપણે ગીરના.
તો દોસ્તો, આ છે જુનાગઢના વાંદરા, તમે જોવો. આ મા દીકરો છે. આ બીજું બચ્ચું એનું પોરનું છે, અહીંયા છે. આ ઓણનું બચ્ચું છે નવું. દાંત કાઢે જો. જો આગળ આવીએ, દાંત કાઢે.
થપ્પડ મારી લીધું તો પેલા.
ભાઈ, દાંત કાઢો હોય. જો આ બધા સિંગ ખાય અહીં. ભાઈ, ખારી સિંગ ને.
હા, એ બોલે.
માલજી, શું છે આ? માટલા નાખવાનું. વરસાદની ફૂલ તૈયારી થઈ ગઈ છે ભાઈ હવે. તો આ વિલિંગ ડેમ છે, તમે જોઈ શકો છો દોસ્તો. આપણે વિરાજભાઈ છે અને સામે નજારો જો તમે ગીર ગરવા ગિરનારનો. જો અહીં માછલાને લોટ ખવડાવે છે, ખારી સિંગ ખવડાવે છે. તો તમે જોવો અહીં આગળ માછલા. પાણી અત્યારે ડોરું થઈ ગયું છે હાવ, નવા નીર આવી ગયા.
તો દોસ્તો, આ વિલિંગ ડેમનો નજારો બહુ અલગ જ છે, તો તમને બતાવીએ. આ પાણીનો ભરાવો છે અને આ ડિસ્ટ્રિક્ટ છે આપણે જુનાગઢ બાજુ. તમે જુઓ, ઓવરફ્લો છે અત્યારે, ડેમ ઓવરફ્લો છે.
જો આ ઉપર જો, ઓલા જો, ઓલા નાખે ને જો.
ડેમની ઉપરથી પાણી જાય છે. અને માછલા ભાઈ મોટા મોટા હે અહીંયા. તમારે ફોટા પાડવો હોય, જોવો હોય તો આવી જજો. જોવો અહીં જુનાગઢના માછલા હો ભાઈ આ.
શું છે?
તો દોસ્તો, આ પક્ષીનું નામ શું છે કમેન્ટ કરજો. અમારે તો જર કુકડી કહે છે ગાંડીગીરમાં, તો તમારે અહીંયા શું કહે કમેન્ટ કરી દેજો. અમારે જળ કુકડી કહે છે ભાઈ ગીરમાં. અમારે આ બહુ હોય અહીંયા. જો અહીંયા આવી, આપણી પાસે આવી. હાલે જો વહી ગઈ.
આને ખિસ્સામાં નાખ લે ને, લેંઘો પહેર્યો તો.
તો દોસ્તો, વિલિંગ ડેમમાં પાણી હાવ ઉપરથી જાય છે. તમને આગળ બતાવ્યું, આગળથી પણ બતાવું. જો અહીંયા નાલા છે એના વિલિંગ ડેમના. નાલા અત્યારે ફૂલ ભરાઈ ગયા છે ભાઈ, અને અહીં બારા ખોલવાની સખત મનાઈ છે ને જુનાગઢમાં પાણી કરી ગયા. તો સામે દેખાય છે તે ફોટોગ્રાફીનો ડુંગર છે અને પવન પણ બહુ છે હોવા જ અહીંયા. નજારો જોયા લાયક છે અહીંયા. જો આ વિલિંગ ડેમ તમે જો, પાણી ઉપરથી જાય છે હો ભાઈ, નવા નવા નીર. અને સામે દેખાડી અત્યારે જુનાગઢ છે. જો આજ બહુ ટ્રાફિક નથી. ટ્રાફિક રવિવારે અને શુક્રવારે બહુ ટ્રાફિક હોય છે વિલિંગ ડેમે, એટલે તમારે પ્લાસ્ટિક અહીંયા સખત મનાય છે, પ્લાસ્ટિક લઈ આવવું નહીં. એટલે તમારે તમારી વ્યવસ્થામાં રહેવાનું. તમારે નાસ્તો થેલીમાં લઈને આવવાનું ને લુગડાની થેલી. હા ભાઈ, પ્લાસ્ટિકની સખત મનાય છે.
અમારો ગાંડો પોલીસ વાળા
તો દોસ્તો, આ છે અહીંની સેટેલાઇટ. આ સેટેલાઇટ વાગે એટલે વિલિંગ ડેમ ખાલી કરી દેવાનું, કેમ કે અહીંનો ટાઈમ હોય 5 વાગ્યા પછી બંધ થઈ જાય છે. અને તમને નવા નીર બતાવીએ જુનાગઢના. જોવા દાતારનું, ઉપલા દાતારનું પાણી આવે છે અહીંયા, અને અહીંયા પાણી આવે છે તે જટાશંકરથી આવે છે, અને આ બધું ગિરનારનું પાણી આવે છે.
આ ભાઈ ફેમિલી બેમિલી બધા બહુ ફરવા આવે, કારણ કે એને પ્રખ્યાત ડેમ છે આ અને બહુ મોટો છે. અત્યારે જો આ લગભગ હજી આમાં ગિરનારનો વરસાદ
અને અહીંયા મગર છે 20 ફૂટની, કોઈ જોયું હોય તો કમેન્ટ કરી દેજો. અમે તો જોવા નથી મળી, સ્પેશિયલ મગર જોવા જ આવ્યા છે. મગર અમને જોવા નથી મળી, કેમ કે ડેમ આખું ભર્યું છે, ફૂલ ડેમ ભરેલું છે એટલા માટે. અને પાણી પણ ડોરું છે, નીર પાણી હોત તો દેખાત તમને, તો તમને બતાવે જ મગર. અને સામેના ડુંગરા જો. તો દોસ્તો, આમાં છે ગાંડીગીર જંગલના કબૂતર જુનાગઢના. જો દેખાય તો કમેન્ટ કરી દીજો, દેખાય તો. જારી દીધેલી છે એટલા માટે નહીં દેખાય તમને. અને આજ બહુ ટ્રાફિક નથી એટલે વિડીયો ઉતારવાની બહુ મજા આવે છે અહીંયા. ટ્રાફિક હોય તો ટ્રાફિકના કારણે આપણે અહીં બહુ ભીડભાડમાં ન મજા આવે ને દેખાડો પણ બહુ હોય. વિરાજભાઈ, તમે શું કહેવા માંગો વિલિંગ ડેમ વિશે?
આમાં કાંઈ નથી કહેવા માંગતા. આવો કોક દી કાંઈ ગીરમાં.
આવો તો નાવા એક દી નજારો લઈ આવી નાવાનો.
હા,
નાવાની છૂટ છે હો ભાઈ અહીં.
અને આ જો આગળ ઓલો ખીજાતો હતો ને પોલીસ વાળો, એ આને આને જો આને આને આને
તો હવે સામેના ડુંગરા ઉપર જવાનું છે અમારે વ્યૂ લેવા અને ફોટા પાડવા.
ત્યાં નથી જવું, પછી અંધારું થઈ જાય.
અરે જવાનું છે ત્યાં, ત્યાં નીચે નથી જવું.
નીચે નથી જવું.
છે નાસ્તા પાણીનો સ્ટોર તમને બતાવીએ. અહીં મકાઈના ડુડા છે, સોડા છે, લીંબુ શરબત છે ને આઈસ્ક્રીમ અહીં નહીં મળે ભાઈ વિલિંગ ડેમ. ભાઈ વિરાજભાઈ, આઈસ્ક્રીમ મળી જાય અહીં? ભાઈ આઈસ્ક્રીમ અહીં નહીં મળે, હળવો નાસ્તો મળી જાય અહીં. તો આ છે સામેનો ડુંગરો. હવે ઉપર જઈને તમને બતાવીએ. આ વિલિંગ ડેમ પૂરું થઈ જાય છે, અહીં એન્ડ આવી જાય છે સામે. અને હવે સામે અહીંથી આપણે ચડીએ છીએ.
ઉતરવા દે એટલે ઉતરી જા.
તો વિરાજભાઈ અને આપણો છોકરો સડે ભાઈ ધીરે ધીરે જો.
ટાયું આને ફેંકવી દે.
ભાઈ, મજા આવે તો નહીં? હે દિશાન? હેલો.
એ હરમાં
એનો પ્રાવર વહી ગયું ભાઈ, ઊંચો ચડ્યો ને એટલે. અહીં કઈ સેફટી નથી.
હાલો.
તો દોસ્તો, આ છે વિલિંગ્ડન સામેનો ડુંગરો. તો તમને બતાવીએ અહીંથી ઉપરથી નજારો નીચેનો. તમે આ જોઈ શકો છો પહાડો વાળા એરિયાઓ. આગળ મગર હતી 20 ફૂટની, હું વચારે આવી હતી, પાકડી વહી ગઈ પાછી. અમે ઉપર છેડા એમાં વહી ગઈ, કે તમને બતાવ્યા આગળ. તમે આ જોવ તો ખરી, અહીં કમેન્ટ કરી દીજો કેવાનું ઝાડ છે. આમાં દાંતણ કરવામાં ધ્યાન નાખ્યું, નકર દાંતું ખરી જાય. આમ એક ભાઈના દાંત પડી ગયા હતા, પરિક્રમમાં આવ્યા હતા ત્યારે ખીચડીમાં લાકડું હલાવ્યું હતું તો એ દાંત પડી ગયા હતા. પછી આપણે ઝાડવાની ખબર નથી નામની, પણ આ છે હાગનું ઝાડ અને આ સામે દેખાય છે તે આપણે કંઈ ખબર નથી કેવાનું ઝાડ હોય. તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. લગભગ આ એ જ ઝાડ છે. જો આ શીંગું વાળું, જો આ શીંગ ખાઈ લઉં એ દાંતું બધા ખરી જાય. જો વાટ દૂધ નીકળે આમાં, જોઉં તમે. એટલે આપણે ખાવાનું થતું નથી. તમારે ખાવું હોય તો આવી જાય વિલિંગ ડેમે અને કમેન્ટ કરી દીજો આ ઔષધિ શું છે ગિરનારમાં વિલિંગ ડેમ ઉપર. તો અહીંયા વૈજ્ઞાનિકે સંશોધન કરેલું છે, 365થી વધારે સંજીવની બુટી છે આમાં. અને રામાયણના લક્ષ્મણ ઘાયલ થયા હતા લક્ષ્મણજી, ત્યારે હનુમાન બાપા સંજીવની બુટી લેવા અહીંયા જ આવ્યા હતા, બીજી ક્યાંય નતા ગયા. આ તો હિમાલય પર્વતનું ક્યાંય છે ખાલી, પણ આવ્યા હતા ખરેખર અહીંયા, એનો ઉલ્લેખ છે અહીંયા. એ તમે જોવા આવવું પડે અહીંયા, કેમ કે અમે જોયું નથી, બધા કહે છે. તો અહીંનો વ્યૂ જોવ તમે, જોવો જો. વિરાજભાઈ પાસે જાઉં છું અત્યારે હવે.
ચાલો.
હાલો દોસ્તો, આ છે વિલિંગ ડેમના વાંદરા હો ભાઈ.
ભાઈ ભાઈ રામ રામી કરે ગધનો.
રામ રામ હો ભાઈ.
એ દિસલા.
લા ધીરે ધીરે ખાવે.
એ આવ્યા જો પાધે જો.
આ વિલિંગ ડેમના વાંદરા હો ભાઈ. દિશાન અહીંયા આવતો રે.
ના.
સિંગ ખવરાય.
ના, મને
બીક ન લાગે.
જા ભાઈ જા.
ના.